જિલ્લામાં વરસાદી ઝાપટાથી નવરાત્રી આયોજકો ચિંતાતુર. ભરૂચ જિલ્લામાં નવરાત્રીમાં એક દિવસ પહેલા વરસાદી માહોલ જામતા નવરાત્રી આયોજકોમાં ચિંતાના વાદળો છવાયા હતા. ગત રાત્રી દરમિયાન નેત્રંગ તાલુકાના 4 કલાકમાં 63 મીમી વરસાદ વીજળીના ચમકારા સાથે પડ્યો હતો. ભરૂચ જિલ્લામાં દિવસો દરમિયાન વાદળછાયું વાતાવરણ સાથે કેટલાક તાલુકામાં વરસાદી ઝાપટા પડ્યા હતા. આમ કુલ 95 મીમી જેટલો વરસાદ ચાર તાલુકામાં પડ્યો હતો. જેમાં સૌથી વધુ વરસાદ હાંસોટ તાલુકામાં 48 38 મીમી અને સૌથી ઓછો વરસાદ આમોદમાં 2 મીમી પડ્યો હતો. આમ જિલ્લાઓમાં છેલ્લા 3 દિવસથી છૂટાછવાયા વાદળો સાથે વરસાદી ઝાપટા પડી રહ્યા છે. આમ જિલ્લાઓમાં છેલ્લા 3 દિવસથી છૂટાછવાયા સ્થળોએ વરસાદી ઝાપટા પડી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 4 દિવસ 13 મીમી સુધી વરસાદ પડવાની શક્યતા છે. દિવસ દરમિયાન જિલ્લાનું મહત્તમ તાપમાન 21 ડિગ્રીથી લઈ લઘુત્તમ તાપમાન 27 ડિગ્રી નોંધાયું હતું. ભેજનું પ્રમાણ 64થી 87% અને પવનની ગતિ 6 કિલોમીટર પ્રતિ કલાકની હોઈ શકે છે. પવનની ગતિ ઘટતા ખેડૂતો ખેતી પાકની માવજત માટે દવાની છંટકાવ કરી શકશે. અમારી channel like and share and subscribe કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.